હલો. સદગુરુ મહારાજનો જગ્યા ભોમનો જય. ગુરુ રે બ્રહ્મા ગુરુ રે વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ. ગુરુર સાક્ષાત પરિબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ પૂજામૂલં ગુરુપદ મંત્રમૂલં ગુરુવાક્ય મોક્ષમૂલમ આવી ગુરુની કૃપા. બોલો સદગુરુ મહારાજનો નિર્વાણ હંસનો જય. આજે બસુ ગોમની ધરમ ધરતી પર જગુભાઈએ એમના પિતાશ્રીની નિર્વાણ તિથિ નિમિત્તે આજના ભજન જે રાખ્યા છે એ પણ ખૂબ ખૂબ ધન્યવાદ કહેવાય. અને કોણોદરથી આપણા ઓગણા પવિત્ર કર્યા એવા વસરમજી મહારાજ પણ પધાર્યા છે. મૂળ ગાદીએથી રવિયાણાથી વિષ્ણુ મહારાજ પણ પધાર્યા છે. આપણા જ ગોમના બસુ ગોમના કરસનજી મહારાજ પણ બિરાજમાન છે. સુરેશ મહારાજ પણ ગાદી પર બિરાજમાન છે. મફારામ મહારાજ આપણા જ ગોમના એ પણ બિરાજમાન છે. અને પટોસણથી ભાવનાબેન એ પણ પચકવાડા જોડી છે એટલે એટલે પણ એ બિરાજમાન છે. અને આપણા જ ગામના ગુરુ મહારાજની જે સેવા કરતા હોય અને રોજે આવત જાવત અને એ પણ મંત બિરાજમાન છે. અને જગુભાઈના જેમ કે બધાય ગોમડાના કદાચ નોમ લેતા સમય જતો રહે, એટલે પ્રેમી ભક્ત મંડળ જે ગોમડેથી આયા હોય એ જગુભાઈના મૌનથી અને ફોનના દ્વારેથી કદાચ રિંગ મારી હોય તો એમના હૃદયમાં જે હતા એ પણ હરિભક્તો પ્રેમથી પધારી અને જગુભાઈના ઓગણા પાવન કર્યા અને અમને પણ દર્શન પરસનનો લાભ આલ્યો, એ ખૂબ ખૂબ પણ ધન્યવાદ છે. હમણે ઓગેશભાઈ બોલતા હતા કે બે દીકરા હતા અને બાપે એમને ખેતરમાં મેલ્યા અને કીધું તું કે ખેતરમાં જાર વાઢેલી પડી છે, તો પાસા વળીને ઘેર આયા, પણ એમને ઈશારો કર્યો કે જો તમે અત્યારે વાઢેલી જારની અંદર પાથરે પાથરે દોરડા પડ્યા છે, પણ ચમ કે એમને નતા દેખાતા, એ એમનો અનુભવ નતો. આ ઉપરની સીટ ઉપર અનુભવી બેઠેલા છે. આ ફરતા તીરથ છે અને તમને પણ એમની પ્રસાદી મળેલી છે. એટલે અમારે એદ્રોસણથી પાછા મુકેશ ભારતી મહારાજને ઘણા સમયે જોયા છે હો, એ પણ વધારેલા છે. અને ચંડીસરથી અમારે હેમંતભાઈ, ચમ કે સાઉન્ડ છે ને એ એક ગવૈયાની પોખ કહેવાય હો. ખૂબ ખૂબ ધન્યવાદ. જ્યારે પૂળો વાલ્યો એટલે એને ગોઠ આવે અને ઓમથી તમે આટલેથી પૂળો ફેંકો ને તો જો ગોઠ મારી હોય તો ગોઠ છૂટતી ના હોય તો તમારે ગુરુ મહારાજનો વચન તમારા હૃદયમાં પડ્યો છે તો ચમ છૂટી જાય છે. એ વચનની ધારા ઉપર રહેવું અને કદાચ છે ને ગુરુ મહારાજના હોમી ઓગળી થાય તો આપણને ધિકાર છે.
એટલે મારા ભાઈઓ બહેનો, એક હું વિનંતીથી કહું છું કે કોઈ દાડો ગુરુ મહારાજને ઓચ ના આવે એવું જીવન ના જીવશો. ચમ કે જે શબ્દ ગુરુ મહારાજનું વચન છે એ નોના હોની વાત ના માનશો. તમે માથા હાટે માલ લીધો છે, જમતમ નથી લીધો. કોઈ કહેતું હોય ને કે હેડો અમે પોચ ભજન ગાતા શીખી ગયા, પોચ વસ્તુની પ્રતિજ્ઞા હલાવી દીધી અને અમે અત્યારે સિદ્ધ બની ગયા, ના હો, એ વાતમાં માલ નથી. ઘણું શેટું છે, ભજન છે એ શેટું છે. આ ગાયા બજાયા એ ભજન નથી. ભજન તો એક ગુરુ ચેલાનો જ્યારે સમય આવે અને બેહવાનું થાય અને એ ટાઈમે ગુરુ મહારાજની મરે જઈ અને તમે જો કદાચ શબ્દ રૂપે વચન રૂપે મોતી વેણી શકો તો તમને ખૂબ ધન્યવાદ છે. એ ભજન એકાંતનું છે. અને ના હોય તો આપણે ઉપદેશ લેતા હોય તો ચમ બીજાને ચોકી કરવા બારે બિહાડવા પડે છે? ચમ કે મર્યાદા છે, મર્યાદા પરસોત્તમ કહેવાય છે. પણ એ અત્યારે તો એવું થયું છે કેસેટું વીડિયાન આપણે મેકી મેકીને ભજનની મસ્તી બધી કોઈ રાખી જ નથી. કેમ કે આ તો ગાયું તું, આ તો બોલ્યા તું, આ તો ઓમ હતું. ભજન ઉપર એક મર્યાદા હતી, વાણી ઉપર એક ભાર હતો. એક મહાપુરુષે કીધું છે, બે કડી કહું, બજાવજો થોડું, કે તમે માનુષ બનીને લાભ લેજો રામ, આયા વસરિયો વહી જાશે. હાથ પટકરો બે ગયો છે એટલે. એ તમે માનુષ બનીને લાભ લેજો રામ, આયા વસરિયો વહી જાશે. એ દારૂડિયો માટે છે, જુગારીઓ માટે છે, દાનવ બની માનવ થશે હો રામ, આયા વસરિયો વહી જાશે.
આજ તે કાલ તમે કરશો નહીં ને તેનો કરજો વિચાર. વિચારમાં ને વિચારમાં હોણો વહી જાય હો, અને એ ઘડી ના આવે પાછી. તમે માનુષ બનીને લાભ લેજો હો રામ, આયા વસારીઓ વહી જાશે. એ બાળપણ જાશે, જુવાની જાશે, બુઢાપણ બે હાલ થાશે હો રામ, આયા વસારીઓ વહી જાશે. મહાપુરુષે શું કીધું છે કે બાળપણ જાશે, જવાની જાશે, બુઢાપણ બે હાલ થાશે હોરા. પણ બે હાલ કના થાશે? આ પોચ ભૂતના પૂતળાને, રહેવા વાળા નહીં. એટલે કોઈ મીરાબાઈ, શબરીબાઈ, અરે પહેલા જ રાજા એ કોઈ 50 વર્ષની ઉંમરમાં કે 100 વર્ષની ઉંમરમાં ભક્તિ નથી કરી, બાળપણમાં કરી હતી. અને આપણે તો અત્યારે કદાચ ભજન જાતા હોય, અરે બેન જાતા હોય તો ભાઈ કે ને ભાઈ જાતા હોય તો બેન કે. હવે હેઠા બેહો ને, અત્યારે શું તમારે ભક્તો કરવો હતો? ચમ શું આ બધું તમારે આરી પાસે રહ્યું? એ જે આ તમને સારું દેખાય છે અને આમાં તમને અસલ મજા આવે છે એ હારે આવશે? કે કોઈ ગુરુ મહારાજના વચનની પ્રસાદી લીધી હશે, એમાં કદાચ રસ લીધો હશે, હરિરસ, કે એ હારી આવશે? તમે વિચાર કરો કે જે મહાપુરુષો રસ પીને જ્યાશે ગુરુ મહારાજના નામનો, એ અત્યારે મૂકીને જ્યાશે. અને જે મૂકીને જ્યાશે અને આપણે અત્યારે હાલ પ્રેમથી ઘૂંટડે ઘૂંટડે ગુરુ મહારાજના ચરણમાં જઈ અને માથા હાટે માલ વોરી અને પીવાય છે. તો મહાપુરુષો કોઈ હજી બાકી છે, એમને પણ એ બધાને થોડો લાવો લઈએ. એટલે હું મારી વાણીને વિરામ આપું છું. બોલો સદગુરુ મહારાજની જય.